વિદ્યાર્થી મિત્રો, તમારા અભ્યાસક્રમમાં મૃચ્છકટિકમ નાટક છે ક્ષુદ્રકનું. મૃચ્છકટિક, મૃચ્છકટિકનો અર્થ થાય માટીની ગાડી, એટલે કે એક રમકડું. આ નાટકની વિશેષતા શું છે? એક તો આ 10 અંકનું નાટક છે, બીજું એ પ્રકરણ પ્રકારનું નાટક છે. મેં એક વિડીયો સંસ્કૃત નાટકના પ્રકારો, રૂપક પ્રકારનું, પ્રકરણ પ્રકારનું એનો કર્યો છે, એ તમારે જોવો પડે. એટલે પ્રકરણ પ્રકારનું આ નાટક છે, 10 અંકનું મૃચ્છકટિક એટલે માટીની ગાડી. પણ એનું સૌથી વધારે મહત્ત્વ છે કે સંસ્કૃત સાહિત્યનું આ એકમાત્ર સામાજિક નાટક છે, જેને આપણે સોશિયલ ડ્રામા કહીએ એવું આ એકમાત્ર નાટક છે. બાકી સંસ્કૃત સાહિત્યમાં જેને આપણે સોશિયલ ડ્રામા કહીએ એવા બહુ નથી. નેટની પરીક્ષાવાળાને જે કામ લાગે તે મૃચ્છકટિકનો ગુજરાતી અનુવાદ સુંદરમે કર્યો છે અને અંગ્રેજી અનુવાદ ડૉક્ટર રાઈડર એમણે કરેલો છે. ઉત્સવ નામે જે હિન્દી ફિલ્મ, જેમાં શકારનો રોલ, રાજાના સાળો શકાર, એનું નામ નથી શકાર, પણ એ સ બોલી નથી શકતો, એ શ બોલે છે. ગુજરાતીમાં જેટલા લોકો સગડીનો સ અને શકોરાનો સ જુદો ન પાડી શકતા હોય એને આપણે શકાર કહીએ છીએ. એટલે રાજાનો સાળો, પણ એ પોતાની જાતને રાજાનો શાળો કહે છે, એટલે એને લોકો શકાર કહે છે. તો શશી કપૂરે જેમાં શકારનો રોલ ભજવેલો, સુમન જેણે ચારુદત્તનો રોલ ભજવેલો અને રેખા એણે વસંત સેનાનો રોલ ભજવેલો. ઉત્સવ નામે હિન્દી ફિલ્મ મન ક્યું બહેકા રે બહેકા, બહુ સરસ ફિલ્મ બનેલી. આના જે પાત્રો છે એ રાજાનું નામ પાલક, એનો સાળો મેં કહ્યું પ્રમાણે શકાર, ચારુદત્ત, ચારુદત્તની પત્ની ધ્રુતા, ચારુદત્ત વસંત સેનાના પ્રેમમાં પડેલો છે. જુગારી સંવાહક શર્વિલક એ ચોર છે, જે વસંત સેનાએ મૂકેલા ઘરેણાં ચોરી ગયો છે. અને મદનિકા એ શર્વિલકની પ્રેમિકા છે, પણ મદનિકા પાછી વસંત સેનાની દાસી છે. એટલે શર્વિલક ચોરી કરે મદનિકા માટે, તો ઘરેણાં પાછા હતા ત્યાં જ પહોંચે.
રાજકેદી આર્યકને ભાગવામાં ચારુદત્ત મદદ કરે. શકારના હાથમાં ફસાયેલી વસંત સેના એને મૃત્યુના મુખમાં ધકેલાતી હતી ત્યારે બૌદ્ધ સાધુ સંવાહક એને જીવનદાન આપે. ચારુદત્ત સામે વસંત સેનાને જે આરોપ મુકાયો હત્યાનો, કારણ કે ઘરેણાં ચોરાયેલા, એટલે વસંત સેનાની હત્યાનો આરોપ ચારુદત્ત સામે મુકાય અને એને મૃત્યુદંડની સજા થાય. એને મૃત્યુદંડ અપાતો હોય ત્યારે જ બરાબર વસંત સેના હાજર થાય. રાજા પાલકનો વધ કરી આર્યક રાજા બને છે. ચારુદત્તને એ કુશાવતીનું રાજ્ય સોંપે છે. વસંત સેનાને વધુ પદ આપે છે. શકારને જીવતદાન આપે છે. ક્રૂર અને ઘાતકી રાજા પાલકની સામે પ્રજાનો વિદ્રોહ, ક્રાંતિ અને એના પરિણામે એનો વધ. આ વધ કરાવનાર સૂત્રધાર એ શર્વિલક છે, જે ચોર પણ છે. આ નાટકનો લખનાર શુદ્રક, ક્ષુદ્રક નહીં કહેતા, શ શકોરાનો છે, શુદ્રક એ ઋગ્વેદ, સામવેદ, ગણિત, નૃત્ય અને સંગીત જેવા શાસ્ત્રોના જાણકાર હતા. ભગવાન શિવની કૃપાથી ગજશાસ્ત્રનું, ગજશાસ્ત્ર એટલે હાથી શાસ્ત્રનું એમને જ્ઞાન હતું. એમણે અશ્વમેધ યજ્ઞ કરેલો. પૂરા 100 વર્ષ અને 10 દિવસ જીવ્યા પછી એમણે અગ્નિ પ્રવેશ કરેલો. આચાર્ય વામન 8મી સદીમાં મૃચ્છકટિકમાંથી એક પંક્તિ લે છે અને આચાર્ય દંડી 7મી સદીમાં એક શ્લોકનો ઉપયોગ કરે છે મૃચ્છકટિકમાંથી. એનો અર્થ શુદ્રક 7મી સદી પહેલાં થયો હશે. ન્યાયાધીશ ચારુદત્તને જે સજા કરે છે એ સજાનો ઉલ્લેખ મનુસ્મૃતિમાં છે. એનો અર્થ ઈસવીસન પૂર્વે બીજી સદીમાં શુદ્રક થયા હોય. વળી ભાસનું જે નાટક છે દરિદ્ર ચારુદત્ત, એ નાટકનો વિસ્તાર મૃચ્છકટિકમાં છે એવું માનનારા શુદ્રકને ઈસવીસન પૂર્વે ત્રીજી સદીમાં થયેલો માને છે. ફરી એકવાર આ નાટકની વિશેષતા શું છે? તો એકમાત્ર સામાજિક નાટક, 10 અંક, એની નાયિકા પોતે ગણિકા છે, વેશ્યા.
નાયક ગરીબ બ્રાહ્મણ ચારુદત્ત. અહીં વિવિધ પ્રાકૃત ભાષાઓનો ઉપયોગ થયો છે. વાસ્તવિક સમાજનું યથાતથ આલેખન છે. ઘણા બધા પાત્રો છે. શકારનું અદ્વિતીય કહી શકાય એવું વિલક્ષણ પાત્ર અહીં છે. રસ વૈવિધ્ય અને પ્રસંગ વૈવિધ્ય, ઉત્તમ સંવાદો, અનેક પ્રકારનું હાસ્ય, સરળ શૈલી, બધા અંકોમાં નાયકની ઉપસ્થિતિનો અભાવ, ભરતના નાટ્યશાસ્ત્રના નિયમનો ભંગ આ નાટક કરે છે. આ બધી એની યાદ રાખવી પડે એવી લાક્ષણિકતાઓ છે. શા માટે આ નાટક આટલું બધું મહત્વનું છે એના આ બધા કારણો છે. અને હવે વિશ્વકોશની અંદર જે વાર્તા આપી છે એ વાર્તા, જેથી કરીને તમે પાત્રોની અંદર ભૂલ ન કરો. પ્રકરણ પ્રકારનું 10 અંકનું નાટક, સંસ્કૃતનું એકમાત્ર સામાજિક નાટક. એના પહેલા અંકમાં ચારુદત્તનું દારિદ્ર્ય, શકાર દ્વારા વસંત સેનાને વશ કરવાનો પ્રયાસ, વિધિ વશાત ચારુદત્ત પાસે પહોંચી ગયેલી વસંત સેના દ્વારા એના અલંકારોની થાપણ રૂપે સોંપણી, આ બધી વિગતો પ્રથમ અંકમાં છે. બીજા અંકમાં જુગારી સંવાહકને નાયિકા દ્વારા કરાતી મદદનું દ્રશ્ય મુખ્ય છે. ત્રીજા અંકમાં શર્વિલક દ્વારા કરાતી ચોરીનું દૃશ્ય મુખ્ય છે. વસંત સેનાએ ચારુદત્ત પાસે જે ઘરેણાં સાચવવા મૂકેલા એ ઘરેણાની ચોરી અને શર્વિલક એ ઘરેણાં થકી પોતાની પ્રિયા મદનિકા, જે વસંત સેના પાસે દાસી તરીકે કામ કરે છે, એને દાસીપણામાંથી મુક્ત કરાવવા એણે આ ચોરી કરી છે. એને એ મુક્ત કરાવે છે અને ચોરાયેલા ઘરેણાને સ્થાને સોમાની નાયક પોતાની પત્નીની રત્નમાલા વસંત સેનાને મોકલે છે. પત્ની ધૂતા પણ કેટલી સોમાની, એ પણ પતિને એ આપે છે. આ વિગત ચોથો અંક આપે છે. પાંચમા અંકમાં નાયક નાયિકાનું મિલન દર્શાવાયું છે, પરંતુ આ વિઘ્નમુક્ત મિલન નથી. છઠ્ઠા અંકમાં માટીની ગાડી જે છે, ગાલ્લી, ગાલ્લું, એના પ્રસંગના આધારે નાટકને શીર્ષક અપાયું મૃચ્છકટિક.
રાજકેદી આર્યકનું સફળ રીતે નાસવાનું અહીં વર્ણવાયું છે છઠ્ઠા અંકમાં. સાતમો અંક બંને કથાનાયક ચારુદત્ત અને આર્યક એ બેઉનું અહીં મિલન થાય છે, જેના પરિણામે ઉદાર અને ઉદાત્ત ચરિત્રના ચારુદત્ત આર્યકને જેલમાંથી ભાગવાની મદદ કરે છે. આઠમા અંકમાં પ્રિયતમને મળવા જતી નાયિકાનું ભાગ્યવશાત શકારના સકંજામાં સપડાવું, એને વશ ન થતાં છેવટે મૃત્યુના મુખમાં ધકેલાવું, પણ પછી આકસ્મિક રીતે બૌદ્ધ સાધુ સંવાહક દ્વારા જીવતદાન પામવું, એ બધી ઘટનાઓ આઠમા અંકમાં છે. નવમા અંકમાં ચારુદત્ત સામે વસંત સેનાની હત્યાનો આરોપ મુકાય છે. સઘળા પુરાવા ચારુદત્તની વિરુદ્ધ જાય છે, એટલે એને મૃત્યુદંડની સજા થાય છે. છેલ્લે દસમા અંકમાં ચારુદત્તને જ્યારે વધસ્થાને લઈ જવાય છે ત્યારે અણીના સમયે વસંત સેના ત્યાં પહોંચે છે, એટલે એનો છુટકારો થાય છે. બીજી બાજુ આર્યક અત્યાચારી રાજા પાલકનો વધ કરી આર્યક રાજા થાય છે. અગ્નિ પ્રવેશ માટે તૈયાર થયેલી ચારુદત્તની પત્ની ધૂતાનો બચાવ અને અંતે ચારુદત્તને કુશાવતીનું રાજ્ય સોંપાય છે. વસંત સેનાને વધુ પદ અને શકારને જીવતદાન, આ બધા પ્રસંગો એ દસમા અંકમાં છે. આ પ્રકરણમાં ગૌણ રૂપે સ્થાન પામતી રાજકીય કથામાં ક્રૂર અને ઘાતકી રાજા પાલકની સામે પ્રજાનો વિદ્રોહ, ક્રાંતિ અને પરિણામે તેનો વધ તથા તેના સ્થાને નવા રાજા તરીકે આર્યકની પ્રતિષ્ઠા અંગેનું વૃત્તાંત આવે છે. આ આખા કાર્યનો જે સૂત્રધાર છે એ શર્વિલક છે. તમને કોઈ એવું પૂછે, શર્વિલક નામનું નાટક ગુજરાતીમાં કોણે લખ્યું, એવું પણ પૂછી શકે. આ બંને કથાવસ્તુની પસંદગી તથા ઉચિત પ્રસંગો અને દ્રશ્યો થકી એનો વિકાસ તથા મુખ્ય અને ગૌણ કથાની કલાત્મક ગૂંથણી એ નાટ્યકારની સંવિધાન કલાનો પરિચય કરાવે છે. આ ઉપરાંત આરંભથી અંત સુધી ગતિશીલ કથાનક, વૈવિધ્યસભર રસાભિવ્યક્તિ, પાત્રો, પ્રસંગો, દ્રશ્યોનું વૈવિધ્ય, ઘણે ભાગે વિસ્તૃત વર્ણનોનો અભાવ, સચોટ પાત્રાલેખન, ચમત્કૃતિપૂર્ણ સંવાદો આ નાટકને વિશેષ આસ્વાદ્ય બનાવે છે.
એમાં ઘણે સ્થળે શ્લોકોની ભરમાર નથી કે કાવ્ય તત્વનો અતિરેક પણ નથી, એટલે સાચા અર્થમાં એ ભજવી શકાય એવું નાટક બની રહ્યું છે. વળી અનેકવિધ પાત્રો, ભવ્ય પ્રસંગો, પાત્રગત અને પ્રસંગગત અને સંવાદગત એમ ત્રણ પ્રકારનો વિનોદ, એ વિનોદ એટલે હાસ્ય, એ શૂદ્રકની નાટ્યકલાના મહત્વપૂર્ણ ગણી શકાય એવા પાસા છે. કૃત્રિમતાથી અસ્પૃષ્ટ, આડંબર વગરની શૈલી, દીર્ઘ સમાસ રહિત રચના. સંસ્કૃતની અંદર મોટે ભાગે દીર્ઘ સમાસ બહુ આવે, તો મોટે ભાગે અહીંયા દીર્ઘ સમાસનો અભાવ છે. દીર્ઘ સમાસ રહિત રચના અને વર્ણનોનો અભાવ એને વિશેષ નાટ્યક્ષમ અને અસરકારક બનાવે છે. રૂપકમાં નાયક નાયિકા વચ્ચેનું વૈષમ્ય કથાનકના વિકાસ સાથે અંતે બંને વચ્ચે અજબ સમતોલન સાધી આપે છે. આ સમતોલન નાટ્યકારની ભાષા, એમના વિચારો, પાત્રો, સંવાદો એ દરેક જગ્યાએ જોવા મળે છે. આ સમતોલનને મૂર્ત કરવામાં જ આ રૂપકનું સૌંદર્ય રહેલું છે, જે એને ચમત્કૃતિસભર બનાવે છે. એનું સ્વરૂપ પ્રકરણ પ્રકારનું છે. એમાં જીવનને સંપૂર્ણ તેમજ વ્યાપક રૂપે રજૂ કરવાનો અવકાશ નાટ્યકારને પ્રાપ્ત થયો છે. આ ઉપરાંત ભરતના નાટ્યશાસ્ત્રના કેટલાક નિયમોનો અહીં અનાદર છે. વિવિધ પ્રાકૃત ભાષાઓનો અહીં પ્રયોગ થયો છે. નાનકડા પ્રસંગના આધારે શીર્ષક અપાયું છે. એક જ જગ્યાએ આ માટીની ગાડી આવે છે, એના આધારે શીર્ષક. પ્રણયની સ્થૂળ અભિવ્યક્તિ વગેરે બાબતો મૃચ્છકટિકને વિશિષ્ટ એવું નાટક બનાવે છે. વિદેશોની અંદર મૃચ્છકટિક ઘણું લોકપ્રિય છે. ડૉક્ટર રાઇડર એનો અંગ્રેજીમાં અનુવાદ કર્યો છે. ડૉક્ટર જીકે ભટ્ટ અંગ્રેજીમાં એના પર સુંદર વિવેચન લેખ કર્યો છે. અને આપણે જાણીએ છીએ એ પ્રમાણે હિન્દી ફિલ્મ ઉત્સવ એ મૃચ્છકટિક પરથી જ ઉતરેલું છે. અને ગુજરાતીમાં પહેલાં સુંદરમે અનુવાદ કરેલો, પછી તો ઘણા બધા બીજાએ પણ કર્યો હશે, પણ સુંદરમના અનુવાદ વધારે જાણીતો છે.